નમસ્કાર. ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજની તારીખ 31 જાન્યુઆરી 2026. તો આવતીકાલે 1 ફેબ્રુઆરી 2026ના રોજ જે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્તિ પામેલા પેન્શનરો હોય તેમનું પેન્શન જમા થવાની તારીખ, તો પેન્શન ક્યારે જમા થશે, કેટલું જમા થશે, જેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે તેમજ દર મહિનાની આખર તારીખે આવતીકાલે પેન્શન કેટલું જમા થશે તેની સંપૂર્ણ માહિતી અને સરળ શબ્દોમાં વિગતવાર જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો ખાસ કરીને દર મહિનાની છેલ્લી તારીખ હોય, પછી 31 હોય, 30 હોય, 28 હોય, તો ત્યારે આપણે વીડિયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ કે આવતીકાલે ગુજરાત રાજ્યના પેન્શનરોનું ખાતામાં પેન્શન કેટલું જમા થશે અને કઈ કઈ વિગતો સાથે જમા થશે. તો આપણે દર મહિનાની એન્ડમાં આ વીડિયો અપલોડ કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને આજે પણ તેવો વીડિયો બનાવ્યો છે, તો આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો એક ખાસ વાત કરવાની છે કે આવતીકાલે એટલે કે 1 ફેબ્રુઆરીના રોજ રવિવાર છે, તો ખાસ કરીને રવિવારના દિવસે પેન્શન જમા થતું નથી. તો તેના બાદ એટલે તેના પછી જે વાર આવતો હોય અને તારીખ આવતી હોય તે તારીખે જમા થતું હોય છે. તો આ મહિનાનું પેન્શન છે તે ખાસ કરીને તમારે લગભગ 2 ફેબ્રુઆરીના રોજ જમા થશે, તો તેની ખાસ નોંધ લેવી. તો જમા કેટલું થશે તેની થોડીક વાત કરીએ તો જે ગુજરાત રાજ્યના પેન્શનરો હોય ત્યારે જે નિવૃત્તિ પામેલા હોય જે તારીખથી, તો તે તારીખે જે તમારું બેઝિક પેન્શન નક્કી થયેલું હોય, પછી સમયાંતરે તેમાં સુધારા વધારા થયા હોય, તો તમારું બેઝિક પેન્શન છે તે તમારું બેઝિક પેન્શન પ્લસ હાલમાં જે 58% લેખે મોંઘવારી રાહત એટલે કે ડિયરનેસ રિલીફ જે આપવામાં આવતી હોય, જે દર 6-6 મહિને તેમાં વધારો થતો હોય એટલે તેને હંગામી વધારો કહેવામાં આવે. તો ખાસ કરીને 58% લેખે મોંઘવારી રાહત પ્લસ 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ તમે લેતા હો તો આમાં ત્રણેય રકમનો સરવાળો એટલે કે બેઝિક પેન્શન એટલે કે મૂળભૂત પેન્શન પ્લસ 58% લેખે મોંઘવારી રાહત અને 1000 રૂપિયા મેડિકલ એલાઉન્સ, આ ત્રણેય રકમનો સરવાળો તેમાંથી માઇનસ કરવાનું રહેશે. જો તમારે તમારું પેન્શન છે તે આવકવેરાને પાત્ર હોય તો તે આવકવેરાનો જેટલો તમારે ટેક્સ સ્લેબ લાગતો હોય તો તેટલો આવકવેરો તેમાંથી બાદ થશે. અને જો તમારે કોમ્યુટેશનની વસૂલાત શરૂ હોય, હાલમાં તમારે પેન્શન શરૂ થયાને જો 15 વર્ષ થયા ન હોય તો તમારે કોમ્યુટેશનની વસૂલાત થતી હોય છે, તો ખાસ કરીને તે વસૂલાત છે તે પણ આમાંથી બાદ કરવામાં આવશે. આમ ટોટલ અગાઉ જણાવ્યું તેમ ત્રણ રકમનો સરવાળો અને આ કરવેરા પાત્ર પેન્શન અને જે કોમ્યુટેશનની વસૂલાત છે તે બંને તે તમારા જે ટોટલ પેન્શન છે તેમાંથી બાદ કરવામાં આવશે. આમ તમારું ચોખ્ખું પેન્શન છે તે તમારે 2 ફેબ્રુઆરી અને સોમવારના રોજ જમા કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. અને આવા જ જો વિડીયો તમે જોવા માગતા હોવ કે તમારે પેન્શન કેટલું જમા થશે, પેન્શનરો માટે કોઈ સુધારા વધારા સરકારશ્રી દ્વારા જાહેર કરાયા હોય તો તેની સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદ અન્ય થોડીક ચર્ચા કરીએ તો બજેટ 2026ની. તો બજેટ 2026 રજૂ થવામાં ફક્ત 2 દિવસ બાકી છે, ત્યારે પગારદાર વ્યક્તિઓથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી બજેટ 2026 અંગે અપેક્ષાઓ નોંધપાત્ર રીતે વધી ગઈ છે. તો તેઓ આશા રાખે છે કે નિર્મલા સીતારમણ આ બજેટમાં રાહતની જાહેરાત કરી શકે છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે બજેટ 2026માં વરિષ્ઠ નાગરિકો માટે ખાસ જાહેરાતો થવાની અપેક્ષાઓ છે અને કરદાતાઓ પણ આશાવાદી છે. તો વિગતવાર જોઈએ તો ફેબ્રુઆરી મહિનો શરૂ થવાનો છે અને નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરી 2026ના રોજ કેન્દ્રીય બજેટ રજૂ કરશે. તો જેમ જેમ બજેટ રજૂ થવાની નજીક આવી રહ્યું છે તેમ તેમ પગારદાર વ્યક્તિઓ, વરિષ્ઠ નાગરિકો અને કરદાતાઓની અપેક્ષાઓ વધી રહી છે. તો એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષના બજેટમાં મધ્યમ વર્ગને રાહત મળી શકે છે. તો ત્યારબાદ જોઈએ તો હવે સરકાર નવમું બજેટ રજૂ કરશે. તો નાણામંત્રી નિર્મલા સીતારમણ 1 ફેબ્રુઆરીએ તેમનું નવમું બજેટ રજૂ કરવાના છે અને આ વર્ષનું બજેટ મધ્યમ વર્ગ અને કામ કરતા લોકોને રાહત આપી શકે છે. તો ગયા વર્ષે સરકારે નવી કર પ્રણાલી હેઠળ રૂપિયા 12.75 લાખ સુધીની આવકને કરમુક્ત કરી હતી. તો આ વખતે કર પ્રણાલીને વધુ સરળ બનાવવાની અપેક્ષા છે મિત્રો. તો ખાસ કરીને આ મજૂર વર્ગની પહેલી માંગ છે. તો બજેટમાં પગારદાર અને વરિષ્ઠ નાગરિકોએ સરકાર સમક્ષ કેટલીક માંગણીઓ મૂકી છે.
તો પગારદાર વર્ગ માંગ કરી રહ્યો છે કે મૂળભૂત કરમુક્તિ મર્યાદામાં વધારો કરવામાં આવે, જેથી મધ્યમ વર્ગને ફાયદો થઈ શકે. આ ઉપરાંત પ્રમાણભૂત કપાત 75,000 રૂપિયાથી વધારીને 1 લાખ રૂપિયા કે તેથી વધુ કરવામાં આવે તેવી અપેક્ષા છે. તો જેનો લાભ પગારદાર લોકોને થશે અને નવી કર પ્રણાલી તરફ આગળ વધી રહેલા કરદાતાઓ માને છે કે 30 લાખ રૂપિયા સુધીની આવક પર 30% ટેક્સ સ્લેબ લાગુ થવો જોઈએ, જેથી પગાર વધારા પછી કરદાતાઓને કોઈ સમસ્યાનો સામનો કરવો ન પડે. તો જૂના ટેક્સ મુજબની વાત કરીએ તો જૂની કર પ્રણાલી પર મોટો સુધારો. તો જૂના ટેક્સ સ્લેબમાં રહેતા કરદાતાઓ ઈચ્છે છે કે સરકાર આ બાબતમાં સ્પષ્ટતા કરે. તો કર નિષ્ણાંતો કહે છે કે જૂના ટેક્સ સ્લેબને દૂર કરવાથી વીમા, હોમ લોન અને નિવૃત્તિ આયોજન પર આધાર રાખનારાઓને નોંધપાત્ર રીતે નુકસાન થઈ શકે છે. તેથી ધીમે ધીમે ફેરફારથી રાહત છે તે મળી શકે છે. ત્યારબાદ જોઈએ તો બજેટ 2026માં સંયુક્ત કરવેરા માટેની માંગ. તો બજેટ 2026માં ઘણા વર્ષોથી સંયુક્ત કરવેરાની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ બજેટ 2026માં આ મુદ્દા પર ફરી એકવાર ચર્ચા થઈ રહી છે. તો નિષ્ણાંતોના મતે સંયુક્ત કરવેરાથી એકલ આવક અને મધ્યમ વર્ગના પરિવારો પરનો બોજ ઓછો થશે. તો માંગ ચાલુ રહે છે, તેમ છતાં તેનો અમલ હજુ પણ કરવો મુશ્કેલ છે. ત્યારબાદ વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકોની માંગણીઓ વિશે. તો વરિષ્ઠ નાગરિકો કરમુક્ત આવક મર્યાદા વધારવા, ઉચ્ચ આરોગ્ય વીમા કપાતનો લાભ મેળવવા અને ફિક્સ ડિપોઝિટ અને નાની બચત ખાતાઓ પર મળતા વ્યાજ પર કર રાહત આપવા માગે છે. તો તેઓ પેન્શન અને વ્યાજ આવક ધરાવતા લોકો માટે આઈટીઆર ફાઇલિંગને સરળ બનાવવાની પણ માંગ કરે છે. ત્યારબાદ વાત કરીએ તો બજેટમાં બીજી કઈ રાહત મળશે તે જાણીએ. તો ઘર ખરીદનારાઓને વધતી જતી ઈએમઆઈ વચ્ચે કલમ 24B હેઠળ હોમ લોન વ્યાજ કપાતનો લાભ મળવાની આશા છે. તો વધુમાં પહેલીવાર ઘર ખરીદનારાઓ અને મહિલા ઘર ખરીદનારાઓ માટે વધુ કર લાભોની આશા છે. તો એવી પણ આશા છે કે મહિલા કરદાતાઓ માટે કાર્યબળ ભાગીદારી વધારી શકાય અને લાંબા ગાળાની બચતને પ્રોત્સાહન પણ આપી શકાય. તો આ હતી આજની માહિતી, જે આવતીકાલનું પેન્શન જમા થશે કે કેમ અને કેટલું જમા થશે, ક્યારે જમા થશે તેની વાત કરી. ત્યારબાદ જે આવતીકાલે એટલે કે 1 ફેબ્રુઆરી 2026ના રોજ જે કેન્દ્રીયનું બજેટ બહાર પડવાનું છે તેની પણ થોડીક વાત કરી છે. તો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમે આવા નવા વીડિયો રોજે રોજ જોવા માંગતા હો તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો. અમે આ ચેનલમાં રોજે રોજ આવા જ વીડિયો અપલોડ કરતા હોઈએ છીએ. તો વીડિયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. અંતમાં સૌને જય સીતારામ, જય માતાજી.